અમરેલી જિલ્લામાં સવારથી જ વરસાદી માહોલ જામી ચૂક્યો હોય ત્યારે વાતાવરણ ઠંડુ તરબોળ બની ગયું છે. વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં ગ્રામ્ય વિસ્તારોમાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહીના પગલે રાજુલા પંથકમાં વરસાદી માહોલ જામ્યો. રાજુલામાં બે દિવસના વિરામ બાદ વરસાદ વરસી રહ્યો છે. રાજુલા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો. રાજુલાના ગ્રામ્ય વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ડુંગર, માંડળ, મોરંગી, કુંભારિયા, દેવકા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે. રાજુલા તાલુકાના ડુંગરની જો વાત કરવામાં આવે તો રાજુલા તાલુકાના ડુંગર ગામે પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસતાની સાથે જ રોડ ઉપર પાણી ફરી વળ્યા, પાણી વહેતા થયા. અસહ્ય ગરમી બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. વરસાદના પગલે ખેડૂતોમાં એક હર્ષ અને ઉલ્લાસભેર ખુશીની લાગણી જોવા મળી રહી છે. આમ અમરેલી પંથકમાં વરસાદી માહોલ જામી ચૂક્યો છે.